કઈ કઈ રેન્જમાં ફટાકડા મળી જશે? પાંચ રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી. હવે આમાં મોટા કેટલા વાળું પેકેટ છે?
ત્રણસો. આ ફંક્શન છે, પંચ અવતાર, ફેન્સી દાડમ છે હાથી,
હમ બટરફ્લાય છે જો. આ મિર્ચી બમ છે જો ગાઈસ, પચાસ શોટ.
છત્રીસ પીસ.
આ કેટલા મિત્રો? આમાં બાર શોટ ફૂટે જોઈશ. આપણી પાસે કઈ કઈ વેરાયટીમાં છે?
કોરોનેશનના પણ આપણી પાસે અવેલેબલ છે. Two in One છે.
animal. હમ બરાબર.
આપણી પાસે આંધી તુફાન.
સ્ટોલ નંબર કેટલા છે સેટ આપણા?
સત્તર. મારે જ્યાં વસ્તુ મળશે ત્યાં તમને યુનિક આઈટમ મળશે, બીજા કંઈ જોવા નહીં મળે.
હમ ઓકે,
અને કંઈ બી ન ફૂટે તો એની માટે અમે બેઠા, પીસ ટુ પીસ બદલી આપશું.
આટલી ગેરંટી તો કોણ આપે? પીસ ટુ પીસ બદલી આપશે. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દિવાળીનો તહેવાર ખૂબ જ નજદીક છે અને ફટાકડા ફોડવા તો જોશે જ ને. તો અમારા મહુવામાં કહેવાય કે પેવેલિયન ગ્રાઉન્ડ છે, ત્યાં એકત્રીસ સ્ટોલ નખાણા છે ફટાકડાના, બરોબર? તો આપણે ત્યાંની વિઝિટ આજે કરી છે. એ ટુ ઝેડ તમને ફટાકડાની માહિતી આપવાનો છું. વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને વ્લોગ રિલેટેડ વિડીયોઝ મળે છે. તો ખાસ કરીને સપોર્ટ બનાવી રાખજો અને આ વિડીયો એન્ડ સુધી જોજો અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. એકડે એકથી તમને એક એક સ્ટોલની માહિતી દેવાનો છું, એટલા માટે વિડીયોને એન્ડ સુધી વોચ કરજો. અને જેમ બને એમ આ વિડીયો ફેસ્ટિવલ દિવાળીનો આવી રહ્યો છે તો શેર જરૂર કરજો, જેથી કરીને જે લોકોને ખબર પડે તેને પણ ફટાકડા ખરીદવા હોય તે લોકો પાસે જાય. ચાલો જઈએ છીએ, વિઝિટ તમને કરાવું. તો પહેલા તો તમને સ્ટોલ બતાવું છું. જો આવી રીતના અહીંયા કાંઈક સ્ટોલ છે, લાઈન ટુ લાઈન જોઈ શકો છો. એક થી બત્રીસ નંબરના સુધી સ્ટોલ છે. સામે નંબર લખેલા છે, જોઈ શકો છો. આવી રીતનું છે કાંક. તો ગાઈસ, આપણે પહેલા સ્ટોલની મુલાકાત લઈએ. શું નામ છે તમારા સ્ટોલનું?
એકે ફટાકડા સ્ટોર,
એક કે ફટાકડા સ્ટોર. કેટલા નંબરનો છે તમારો સ્ટોલ?
બે નંબર,
બે નંબર. આપણી પાસે કઈ કઈ રેન્જમાં ફટાકડા મળી જશે?
પાંચ રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી.
પાંચ રૂપિયાથી લઈને પાંચ હજાર સુધી. હવે આપણે થોડાક હાઇલાઇટ કરો ને, બતાવો ને.
આંધી તુફાન છે, મોટા મોટા ઉતરી બમ,
મોટામાં મોટા કેટલા વાળું પેકેટ છે?
ત્રણસો રૂપિયા.
ત્રણસો વાળું, બરોબર.
આ ફંક્શન છે, પંચ અવતાર, કોરોનેશન કંપનીનું, અઢીસો રૂપિયાનું પેકેટ.
હમ અઢીસો રૂપિયાનું છે. જો ગાઈસ, આવી રીતનું છે.
ફેન્સી દાડમ છે હાથી,
હમ આ બટરફ્લાય છે જો. આનો શું ભાવ છે?
કલરિંગ બટરફ્લાય, દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયા.
બમ છે, છત્રીસ પીસ,
આ મિર્ચી બમ છે જો ગાઈસ, છત્રીસ નંગ. કેટલા રૂપિયાનું છે?
દોઢસો રૂપિયા.
દોઢસો રૂપિયાનું પેકેટ છે. ચાલો, આ દોઢસો વાળા છે.
હા, બસો વાળા, આ દોઢસો વાળા પાંચ પીસ આવે.
પછી આ બસો વાળા. હમ આમાં પાંચ પીસ આવે, દોઢસો વાળા છે.
હા, કલરિંગ આવે. પચાસ સો,
પચાસ શોટ. આ કેટલા? આનો શું ભાવ છે?
સાતસો રૂપિયા, સાતસો.
કેટલા? સાતસો રૂપિયા, પચાસ શોટ છે.
આમાં એક દાંડીમાં અઢારસો ફૂટે, મલ્ટી કલર.
ઓ મલ્ટી કલર, એક દાંડલીમાં અઢાર શોટ ફૂટે.
હા,
મિત્રો, આમાં બાર શોટ ફૂટે, જોઈ શકો છો. આ જે લાકડી છે એ તમને બાર શોટ લખેલું છે. આ વીઆઈપી બમ છે, જોઈ શકો છો, છ પીસ આવે છે. આનો શું ભાવ છે?
દોઢસો.
દોઢસો રૂપિયા ભાઈ.
મિત્રો, ફેન્સી દાડમ છે, જોઈ શકો છો. આનો શું ભાવ છે?
બસો.
બસો રૂપિયા ભાવ છે. બોક્સ જ આવે ને ત્રણ પીસનું?
હા, બો પાંચ જેવું.
આ પીકોકનું છે, મોર પીછનું ફેન્સી દાડમ જોઈ શકો છો, ગોલ્ડનું. આનો શું ભાવ છે?
બસો.
બસો. જો ગાઈસ, બીજી આવી રીતની કાંઈક વેરાયટી છે અહીંયા અલગ અલગ, એટલે વધારો. બોલો આનો પ્રાઇસ.
ત્રણ પીસ ફંક્શન પાંચસો રૂપિયા.
હમ પાંચસો રૂપિયાના ત્રણ પીસ પંચસો. બોલો.
આવ્યું. આ ટુ પીસ અઢીસો રૂપિયાના two piece multi colour.
હમ two piece અઢીસો રૂપિયાના મલ્ટી કલર. ઓકે. જો ગાઈસ, આવી રીતનો કાંક સ્ટોલ છે, જરૂર વિઝિટ કરજો. મહુવા ભાવમાં અહીંયા કઈ રીતનું છે? આપણી ઓડિયન્સ જે Video જોઈને આવે તો એને કઈ રીતનું અહીંયા ઓફરને મળશે?
ઓફર સારી મળશે, ડિસ્કાઉન્ટ મળશે, વધી વધારે ખરીદી ઉપર આપણે વસ્તુ આપશું ફ્રી, ડિસ્કાઉન્ટ મળશે, હોલસેલ ભાવે મળશે, ગામ કરતાં સસ્તા ભાવે કંપનીની આઈટમ મળશે.
ઓકે. તો ગાઈસ, કંપનીની બ્રાન્ડેડ આઇટમ મળશે, બરોબર, ગામ કરતાં સસ્તા ભાવે ને ડિસ્કાઉન્ટ પણ મળી જાય, તો જરૂરથી વિઝિટ કરજો, બરોબર. શું નામ છે સ્ટોલનું?
જય ફટાકડા.
જય ફટાકડા. કેટલા નંબરનો સ્ટોલ છે?
ચાર નંબરનો.
ચાર નંબરનો સ્ટોલ. આપણે કે કઈ રેન્જમાંથી ચાલુ થાય ને ક્યાં પૂરી થાય?
આપણે દસ રૂપિયાથી રેન્જમાંથી ચાલુ થાય ને પાંચ હજાર સુધીનો રેન્જ સુધીના મળી રહેશે આપણી પાસે.
દસ રૂપિયાથી પાંચ હજારની રેન્જ સુધી મળી રહેશે, બરાબર. હવે હમ
આવશે આ એકસો ને પાંચ શોટ આવશે. પછી મોટા ફંક્શન આવશે છ ઇંચના.
હમ
પછી એમાંથી આ નવી વેરાયટી બેટ બોલ આવ્યું એ આવશે, બેટ બોલ. પછી નવી વેરાયટી વિસની ચક્કર આવી એ આવશે.
ઓકે, હા. જો ગાઈસ, આવી રીતનું સ્ટોલમાં તમને બધી વસ્તુ મળી રહેશે, તો જરૂરથી વિઝિટ કરજો. શેઠ, આપણે સ્ટોલ નંબર કેટલા છે તમારા? પાંચ. શું નામ છે?
બજરંગ.
બજરંગ. આપણે ક્યાંથી ચાલુ થાય છે તમારે ફટાકડા અને કેટલી રેન્જમાં પૂરા થાય છે?
દસથી ત્રણ હજાર રૂપિયા, પચીસો ત્રણ હજાર.
દસ રૂપિયાથી લઈને પચીસો ત્રણ હજાર રૂપિયા છે. આપણી ઓડિયન્સને બતાવો, પ્રીમિયમ રેન્જમાં હોય તો. હાથમાં લઈ લો ને જરાક. નામ બોલો, કહેજો, બોલો.
કોરોનેશન અઢારસો,
અઢારસો રૂપિયા પ્રાઇસ છે. કેટલા પીસ આવે? ત્રણ.
ત્રણ પીસ.
બોલો શેઠ, આની શું પ્રાઇસ છે શેઠ?
આના પંદરસો આવે.
પંદરસો. એમાં કેટલા પીસ આવે?
સો સો શોટ.
અચ્છા, નીચેનું પચાસ.
નીચે પચાસ,
એ શું છે?
એ પચાસ
બેંગોલ ક્રેપલિંગ શોટ લાગે છે.
સો.
મિત્રો, કાંક આવી રીતનો છે, તો જરૂરથી વિઝિટ કરજો, બરાબર. આ બધા તો નોર્મલ જે રેગ્યુલર ફટાકડા હોય એ જ છે. એટલે Video પાછો લાંબો થતો જાય, બહુ બતાવીશ ને. આપણે સ્ટોલ નંબર કેટલા છે શેઠ?
સ્ટોલ નંબર બાર, દીપક ફટાકડા એન્ડ પતંગ ભંડાર.
આપણી પાસે કઈ કઈ વેરાયટીમાં છે?
આપણી પાસે મરચુરીના પચાસ છે મર્ક્યુરી બ્રાન્ડેડ કંપની, ચારસો પચાસ રૂપિયામાં પ્રીમિયમ વસ્તુ આવશે, થ્રી પીસ આકાશબાજી થશે.
બરાબર, ઓકે.
કોરોનેશનના પણ આપણી પાસે અવેલેબલ છે.
હમ
કોરોનેશન
એનો શું ભાવ કીધો?
તમારે આવશે સાતસો રૂપિયામાં ખાલી.
સાતસો રૂપિયા ત્રણ પીસ કે બે પીસ?
હા, થ્રી પીસ આવશે.
ભાવને કહેતા જાજો નામ. એનિમલ.
ટુ ઇન વન છે, ટુ પીસ આવશે આઠસો રૂપિયામાં ખાલી.
હમ
પછી કોરોનેશનના થ્રી પીસ આવશે ઓનલી ફોર છસો રૂપિયા.
હમ છસો રૂપિયામાં three piece.
હા, Three piece coronation કંપનીના બ્રાન્ડેડ.
હમ
પછી આપણી પાસે આંધી તુફાન, આંધી તુફાન છે, વીઆઈપી છે, આ નાઝી છે, ઘણી પ્રકારના ફટાકડા આપણા સ્ટોલે મળે છે.
બરાબર. હમ ઓકે. સો ગાઈસ, આવી રીતનો સ્ટોલ છે, બરોબર? તો જરૂરથી એકવાર વિઝિટ કરજો. સ્ટોલ નંબર કેટલા છે સેટ આપણા?
સત્તર.
સત્તર. શું નામ છે?
ભરતભાઈ ગુજરિયા, બાપા સીતારામ ફટાકડા સ્ટોર.
ભરતભાઈ ગુજરી, બાપા સીતારામ ફટાકડા. અહીંયા ક્યાં કેટલાથી રેન્જ ચાલુ થાય ને કેટલા સુધી પૂરી થાય?
આપણે દોઢસોથી રેન્જ ચાલુ થતી હોય છે, બરાબર?
હમ
દોઢસો, બસો, અઢીસો છે, ચૌદસો સુધી આપણી રેન્જ મળે ને નંબર વન ક્વોલિટી મળી છે.
હમ હા, એમ તો નામ જ છે ફટાકડામાં તમારું.
હા,
તો ગાઈસ, આપણને પ્રીમિયમ રેન્જ અમુક બતાવે છે, બરોબર?
મારે જે વસ્તુ મળશે ને તમને યુનિક આઈટમ મળશે, બીજા કંઈ જોવા નહીં મળે.
હમ ઓકે
ને આ રેન્જમાં તમને કંઈ મળશે બી નહીં. ને વસ્તુમાં તમારે આખું વીસીને લઈ જવાનું અને કંઈ બી ન ફૂટે તો એની માટે અમે બેઠા, પીસ ટુ પીસ બદલી આપશું. મોટો લઈ લેજો.
ઓકે ભાઈ, જો આટલી ગેરંટી તો કોણ આપે? પીસ ટુ પીસ બદલી આપશે.
હા
હમ આનો નામ, ભાવ અને કેટલા પીસ આવે એ જરાક ડિટેલ દેતા જજો ને.
હા
હું ઓડિયન્સને ખ્યાલ આવે ને, આમ તો વીડિયો જોવે એ ખબર પડે ને લેવાની.
હા હા મને સાડી ત્રણસોના ત્રણ નંગ આવશે, બરાબર છે?
ઓકે.
આ સોની કંપનીનું આવશે.
હમ
આ તમારે આઠસો રૂપિયાના બંને પીસ આવશે, એકમાં બે પીસ.
આઠસો રૂપિયાના બે પીસ, એકમાં બંને.
હા, આ નવસો રૂપિયાના બે પીસ આવશે વનિતા,
ઓકે.
તમારે બારસો રૂપિયા આવશે.
કેટલા છે? બારસો રૂપિયા. કેટલા પીસ?
હા, બંને બે પીસ.
બે પીસ.
પછી આમાં તમારે સિંગલ પીસ આવશે, એ બી આની કરતાં પ્રીમિયમ, આની કરતાં બી મોટું, પણ એમાં સિંગલ પીસ આવશે.
હમ
એ ઓનલી ચૌદસો રૂપિયા, એક પીસ ચૌદસો રૂપિયા.
એક પીસ ચૌદસો.
હા,
લેમન નાઇટ.
લેમન આમાં તમારે પાંચથી દસ વેરાયટી મળશે, લેમન, ઓરેન્જ, ડાર્ક, બરાબર?
હમ
ઘણી જાતની વેરાયટી.
આની ખાસિયત શું?
એક્યુરેસી અને જે ફંક્શન આમાં દોર્યું હોય, જે ચિત્ર આપ્યું હોય એ ચિત્ર જ થવું જોઈએ.
હમ
બાકી તો હું તમને ચિત્ર કંઈક આપું ને પૈસા કંઈક ઓલો ને થાય કંઈક ઓર.
સાચી વાત છે.
આમાં પૂરેપૂરી જવાબદારી મારી, જે ફંક્શન ચિત્ર દોર્યો છે એ જ તમારા ઉપર જઈને થશે.
ઓકે, બીજી બધી રેન્જમાં ફટાકડા મળી રહેશે ને?
બધી રેન્જમાં ચોક હોલસેલ.
ઓકે, તો ગાઈસ જરૂરથી વિઝિટ કરજો, બરોબર? બીજા અવનવા ઘણા બધા ફટાકડા છે અને આ પ્રીમિયમ છે, જોઈ શકો છો.
તો ગાઈસ, તમે જોઈ લીધો છે કે મહુવામાં ફટાકડાની કહેવાય કે આવા સ્ટોલ નખાણા છે, બરોબર? એકથી એકત્રીસ કહેવાય કે સ્ટોલ હતા, બરોબર? તો એમાં એવી રીતનું શું કે ભાઈ આપણે એકત્રીને એકત્રીસ સ્ટોલ નથી લેવાના, પૂરા સ્ટોલ નથી લઈ શક્યા, કેમ કે એનું રીઝન છે કે વિડીયોની લેન્થ પણ મોટી થઈ જાય, એક કલાક ઉપર બનત, પ્લસ અમુક સ્ટોલમાં ઘરાકી હતી તો તેના કારણે પણ અમુક લોકોએ ના પાડી દીધી અને અમુક તો અમે સામેથી જ નથી ગયા, કેમ કે ગ્રાહક હોય તો ગ્રાહક એના માટે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે એ પણ ધંધો લઈને બેઠા છે. તો અમુક અમારી જે કહેવાય કે ટ્રાય કરી છે, બરોબર, તે તમને બતાવવાની કોશિશ કરી છે અને યુનિક ફટાકડા પ્લસ પ્રીમિયમ, હાઈ પ્રીમિયમ બધી તમને બતાવવાની કોશિશ કરી છે. તો વિડીયોમાં આ તમને વિડીયો સારો લાગ્યો હશે, સરસ લાગ્યો હશે. જો તમને વિડીયો સરસ લાગ્યો હોય તો લાઇક, કમેન્ટ, શેર અને આ વિડીયો હરેક વ્યક્તિ સુધી શેર કરી દેજો. મળીએ એક આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી તમારી હેલ્થ અને ફિટનેસનું ધ્યાન રાખજો. ચાલો, જય હિન્દ, જય ભારત.